નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. આપણે આજે રાજકોટના વિદ્યાનગર રોડ ઉપર આવ્યા છીએ અને રાષ્ટ્રીય શાળાની અંદર આરબી કોઠારી નિદાન કેન્દ્ર છે. દર્દીઓ માટે બહુ આશીર્વાદરૂપ છે. ઓગણીસો નેવુંના દાયકાથી શરૂઆત થઈ અને આજે અહીંયા કેન્દ્રમાં ઓગણીસ કરોડના મશીન છે. રોજ પાંચસોથી વધારે દર્દીઓ લાભ લે છે અને ચાલીસ પચાસ ટકા રાહત રિપોર્ટ્સમાં મળે છે. સામાન્ય લોહીના રિપોર્ટથી માંડી બ્રેસ્ટ કેન્સરના મેમોગ્રાફીના રિપોર્ટ સુધીની અહીંયા સગવડો છે અને વર્ષે દાડે લગભગ પાંચથી છ કરોડની રાહત આ દર્દીઓને અહીંયા મળે છે. સૌરાષ્ટ્રભરમાંથી દર્દીઓ અહીંયા રિપોર્ટ કરાવવા માટે આવે છે. સરકારી હોસ્પિટલમાંથી રેકમેન્ડ થાય છે અને રાજકોટની નામી નામી હોસ્પિટલ હોય ને એ પણ રિપોર્ટ અહીંયા કરાવવા દર્દીઓને મોકલે છે, કારણ કે રાહત ભાવે થાય છે. આપણે આ હોસ્પિટલની શું શું ટેસ્ટ થાય છે એની માહિતી મેળવીએ. આપણે આ લેબોરેટરી વિભાગ છે એની મુલાકાત લઈએ.
હા, એટલે બ્લડ
રમણીકભાઈ, અહીંયા કઈ કઈ પ્રકારના ટેસ્ટ થાય છે?
અહીંયા લેબોરેટરીમાં એટલે ગમે તે કાંઈ પણ લેબોરેટરીનું ટેસ્ટ હોય એ બધું અહીંયા થાય છે, કોઈ બાકી નહીં.
વાહ વાહ,
થાઇરોઇડ હોય કે વિટામિન હોય કે બધું હોય એ બધું.
બરાબર
અને અહીંયા લાઈન એટલી બધી હોય છે કે ત્રણ ત્રણ કલેક્શન અહીંયા રાખ્યા છે, બ્લડ કલેક્શન કરી અને બારકોડ સિસ્ટમ છે એટલે ઓટોમેટિકલી અહીંથી રિપોર્ટ ત્યાં લોહીનું ટીપા વયા જાય અને રિપોર્ટ મળવા માંડે.
બરાબર, હા, વાહ, જી જી જી, બહુ સરસ.
આવો અંદર આવો, પધારો.
હાજી હાજી હાજી, વાહ.
પેલા આપણે ડૉક્ટરની વિઝિટ કરી લેવી છે કે પછી
ના, થોડું ચક્કર માર લઈએ.
ચક્કર મારી લ્યા.
આ જરા કહેતા જજો કઈ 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 પ્રકારના મશીન.
હા, આ છે ને નાઇઝન, એટલે આની અંદર અમેરિકાની કીટો આવે છે અને આ મશીનની અંદર ટોક્સો અને ટોર્ચ ને બધા હેવી હોય એ અહીંયા અમે કરીએ છીએ ને સસ્તા ભાવે કરીએ છીએ.
બરાબર બરાબર, વાહ વાહ વાહ
ગામમાં પંદરસો બે હજાર હોય, અમે ચારસો પાંચસો રૂપિયામાં ટેસ્ટ કરીએ છીએ.
વાહ, ક્યાં બાત,
એટલે લેબોરેટરીમાં તો લગભગ હમણાં સાઠ ટકા રાહત હશે, સાઠથી સિત્તેર ટકા મોટી રાહત.
બહુ મોટી રાહત છે, મોટી રાહત.
અને કૌશિકભાઈ, બ્લડ શુગર બધા હાથમાં નાખી અથવા તો જુદા જુદા મશીન જેવા તેવા મશીનમાં કરે છે, પણ અમે વીસ રૂપિયામાં ડિસ્પોઝેબલ નીડલ, સિરીંજ અને એને હાઈએસ્ટ મશીન જે કરોડ કરોડના મશીનમાં અમે ટેસ્ટ કરીએ છીએ, એટલે રિપોર્ટ સારા મળે ને એ બધું છે.
હા, એટલે કાંઈ જોખમ બરાબર. જી,
પછી આ સીબીસી છે.
હા, સીબીસી, ઓકે,
આ આ સીબીસીના ટેસ્ટ બધાને લગભગ બ્લડમાં કરવા જ પડતા હોય, એમાં અઢાર પેરામીટર આવી જાય, પણ આમાં બ્લડ ટચ કરો અને ઓટોમેટિકલી અઢાર પેરામીટર રિપોર્ટ આવી જાય, જલ્દી થાય.
કરવા જ પડતા હોય. હા, એટલે કામ પણ ઝડપી થાય.
અને અહીંથી પાછું રિપોર્ટ થયા પછી તરત કમ્પ્યુટર ઓપરેટર પાસે એની મેળે બારકોડ વયું જાય, એટલે અહીંયા એને ટાઈપ થઈ જાય એટલે વેરીફાઈ થઈ જાય, તરત સ્પીડમાં આપવા માંડે.
બરાબર. વાહ વાહ વાહ, ક્યાં બાત, બહુ સરસ.
એટલે આ થ્રી સ્પેક્ટ આ વાત સીબીસી માટે ત્રણ મશીન છે અને દરરોજના લગભગ એના માનો કે સો થી દોઢસો ટેસ્ટ સીબીસીના થાય છે, જે અહીંયા હાઈએસ્ટ કહેવાય એમ.
વાહ, ઓ બરાબર. હા,
અને એ ડાયરેક્ટ કન્ઝ્યુમર લેબોરેટરી લેબોરેટરી અમે કોઈ કમિશન કે ડબલ ચાર્જ ના ભાવ નથી હોતા, એક જ ભાવ, ગમે તે આવે, નો વીઆઈપી ટ્રીટમેન્ટ.
બરાબર બરાબર. <laughs> બહુ સરસ.
આ આ જોન્સન જોન્સનના મશીન છે, આ ડ્રાય કેમિસ્ટ્રી છે.
જી જી
એની અંદર ખાલી એક ચિપ્સ બતાવજો, હાથના અડાડતા નથી. આ ચિપ્સ છે, આની અંદર બ્લડ ટેસ્ટ કરીને રિએજન્ટ છે, આની અંદર બ્લડનું ટીપું પડે એટલે ટીપું પડે ત્યાં તમને રિપોર્ટ મળી જાય.
જી,
એટલે આમાં કોઈ વેસલ ભયનું કે હા પાણી બચાવો એટલો બધો થાય છે કે સરકારને અમે પાણી સેવિંગ લગભગ એમાંનો કે દરરોજના આઠેક હજાર લીટર બચાવીએ છીએ.
ક્યાં બાત, હા, ક્યાં બાત, વાહ.
એટલે બે મશીન મેં એવા છે અને આ નેવું લાખનું મશીન છે. અને આ મેં મિટિંગમાં કીધું કે એક મિટિંગ હાલતી હતી બોમ્બેની અંદર કોન્ફરન્સમાં, ત્યારે એમ વાત થઈ કે how to cut down the health care અને how to maintain health care.
જી
એની અંદર બધા ડૉક્ટરો ચર્ચા, ભાટિયા હોસ્પિટલ, જૈન હોસ્પિટલ બધી જોવા મળી એની અંદર. પછી હું ચાર વાગે ઊભો થયો, મને કહેવામાં આવ્યું કે મેં કીધું મારે એક ક્વેશ્ચન છે.
જી જી
મેં તમે કહો છો કે how to maintain the, પણ તમારું હું જૂના રાજકોટ જેવા સિટીમાં ઊભો છું અને એની અંદર આ મશીન બગડી જાય છે ત્યારે મારે બધા રિએજન્ટ ફેલ જાય છે અને મારે તકલીફ પડી જાય છે.
જી, બરાબર.
એટલે મને એને આ પિસ્તાલીસ લાખનું મશીન ફ્રી ઓફ કોસ્ટ પાસ કરીને આપ્યું.
ક્યાં બાત, વાહ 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 વાહ,
એટલે અમારા નસીબ છે કે આ અમને આવું મશીન બીજું આપ્યું.
બરાબર બરાબર, બહુ સરસ.
એટલે બે મશીન બગડે તો તરત આમાં ચાલુ થઈ જાય. બીજા સિમેન્સ કંપનીના છે, કોઈ પણ કંપની જાપાન કે ચાઇનાના મશીન નથી રાખતો, બધા અસલ મશીનો છે.
જી, બરાબર.
આ સિમેન્સ કંપનીનું છે. આમાંય હોર્મોન્સ ટેસ્ટ એટલે થાઇરોઇડ ને એવું બધું હોય એ આમાં થાય છે અને આમાંય થાય ને આમાંય થાય, પણ ક્યારેક બ્રેકડાઉન થાય તો અમે એનું તરત થઈ જાય.
જી જી,
એટલે અમારે કોઈ દર્દીને એમ ન થવું જોઈએ કે રહી ગયા, એટલે બધું થઈ જાય એવા ડબલ ડબલ લેબોરેટરી.
બરાબર બરાબર. હા, બરાબર બરાબર
આખી મશીનની લેબોરેટરી આવી આધુનિક છે અને આને ફેબ્રિકેશન ઉપર જ આખી લેબોરેટરી બનાવી છે. એ મારું એન્જિનિયર માઇન્ડ છે, એમને કૌશિકભાઈ કોને મગજમાં આવે કે આમ કરવું છે કરી નાખી છે.
બરાબર. વાહ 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 વાહ, બહુ સરસ. ના ના, તમારું અ, અલગ કહેવાય ને કે એમડી ડોક્ટર કરતા તમારું નોલેજ વધારે છે. બહુ સરસ.
સરસ.
આ બધા મારા ટેકનિશિયન કૌશિકભાઈ, આ ટેકનિશિયનો લગભગ અમારા પહેલેથી જ છે.
વાહ,
આ મૂળ જૂના પારુલબેન અને કૌમુદબેન ક્યાં ગયા? કૌમુદબેન, આ બે અમારા સૌથી પહેલા કલ્પનાબેન ઉદાણી વખતના જ છે.
ઓકે ઓકે
એટલે આ કલ્પનાબેન ઉદાણી આ બધા એક દિવસ બધા રજા ઉપર વયા ગયા તો કલ્પના ઉદાણી કે હું એકલી આવીને તમારું કામ કરી દઈશ, એટલે બિચારી મારી પાસે લાગણી છે જૂની એટલે કરી ગયા.
ના ના,
પણ આ બધા અમારા જૂના જૂના છે.
બહુ સરસ. ઓકે ઓકે,
હા, હવે કૌશિકભાઈ એક બીજાની લેબોરેટરી વાત છે કે બીજે બધે ટેકનિશિયનો હલાવતા હોય છે, પણ મારી પાસે અહીંયા ત્રણ ડૉક્ટર રાખ્યા છે, પેથોલોજીસ્ટ બે, ત્રણેય એમડી, અને એના વગર અમે કામ કરતા નથી.
વાહ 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 વાહ, ક્યા બાત,
એટલે એકો એક આ લોકો ધ્યાન રાખે, રિપોર્ટ કરે, વેરીફાઈ કરે અને માઇક્રોસ્કોપિંગ કરે, બધું અહીંયા કરવામાં આવે છે.
બહુ સરસ.
અને બબે ઓપરેટર આપી દીધા એટલે દરેક ઓટોમેટિક રિપોર્ટ અહીંયા આવી જાય અને રિપોર્ટ તરત નીકળી જાય. બીજું એક અમે વધારાની સેવા એ છે કે કોઈને અહીંયા રિક્ષા ભાડું મોંઘું પડે છે અમારે ટેસ્ટ કરવા, કારણ કે બિલ અમારું નેવું કે સો રૂપિયાનું થયું એટલે રિક્ષા સો રૂપિયા થાય, એટલે અમે વોટ્સએપની વ્યવસ્થા કરી છે.
જી હા, બરાબર,
અહીંથી સીધો વોટ્સએપમાં રિપોર્ટ મળી જાય, એટલે બધા રિપોર્ટને એને ઘરે બેઠા બેઠા મળી જાય.
ક્યા બાત હે, વાહ.
આવી વ્યવસ્થા.
પણ વિપુલભાઈ, આટલા ટેસ્ટ થાય છે, કયો ડિસીઝ વધારે તમને જોવા મળે છે? ડાયાબિટીસ હોય છે કે બીજું કોઈ હોય છે?
ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને હાર્ટને રિલેટેડ પ્રોબ્લેમ હોય એવા પેશન્ટ થોડાક વધારે.
વધારે હોય છે. પણ એ કોરોના આફ્ટર કોરોના હોય છે કે એ એ જનરલ?
ના, એટલે એ તો લોકોની મેડિકલ રૂટીન અવેરનેસ વધતી જાય છે, એટલે ટેસ્ટ કરાવે એટલે પછી એને ખબર પડે કે મને આ પ્રોબ્લેમ છે.
જી જી જી, બરાબર બરાબર, બહુ
કૌશિકભાઈ, એક બીજું વધારાનું છે કે હોમોસિસ્ટીન એક ટેસ્ટ છે, જેની અંદર ત્રણ મહિના પહેલા આપણને હાર્ટ એટેક આવવાનો હોય તો એ બ્લડ ટેસ્ટમાં આપણને ખ્યાલ આવી જાય, એટલે એ પણ અમે અહીંયા કરીએ છીએ.
જી, ખ્યાલ આવી જાય. વાહ વાહ, બહુ સરસ.
અને ગામમાં હજાર કે બારસો રૂપિયા હશે, વિપુલભાઈ કેટલા હશે ના?
સાતસો આઠસો,
હા, આપણે અહીંયા છસોમાં કરીએ છીએ, ચારસો પાંચસો રૂપિયામાં
હા, આપણે ચારસો કે પાંચસો રૂપિયા.
ઓકે, વાહ,
કરીએ છીએ. એટલે આ અમારા ડૉક્ટર બીજા છે દિવ્યાબેન, એ પણ પેથોલોજીસ્ટ છે.
જી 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 જી, વાહ વાહ,
એટલે બધા અહીંયા બધા છે ગોઠવાયેલું છે બહુ સરસ રીતે.
જી
કે બાયોસ્કોપી કરીએ છીએ ગામમાં ત્રણ ત્રણ હજાર એક એક કેન્સરના, અમે અહીંયા પાંચસો રૂપિયામાં એ બાયોસ્કોપી કરીએ છીએ. અને આ એક બીજું વધારાનું છે, આ યુરિન એનાલાઇઝર છે.
જી જી,
આખા ગુજરાતમાં લગભગ પહેલું મશીન સિમન્સનું આપણે અહીંયા છે અને આ પિસ્તાળીસ લાખનું મશીન છે.
ઓકે ઓકે,
હવે અમે સિત્તેર રૂપિયામાં ટેસ્ટ કરીએ અને એ અમે બીજામાં ભૂલ બહુ આવતી હતી, આમાં એક સ્ટીક લાવો તો કૌશિકભાઈ, આના બધા ટેસ્ટ આનાથી બધા કરે છે.
ઓહો,
આમાં મૂકી દઈએ પેશાબમાં, એટલે આ પેશાબમાં જે કલર ચેન્જ થાય એટલે કહી દે, પણ આમાં ઝાઝો ટાઈમ રહી જાય તો ક્યાંક વધારે આવી જાય છે.
જી જી જી, એટલે કે હા, ઓકે,
એટલે અમે એ બંધ કર્યું, કારણ કે અમને એરર આવે એ ન ગમે, જે રિપોર્ટ હાથમાં જવાય.
જી જી,
એટલે અમે આમ ઓટોમેટિકલી મશીનમાં અહીંયા યુરિન મુકાઈ જાય, એ યુરિન ફરતું ફરતું અંદર બધે ટેસ્ટ થતું, આ માઇક્રોસ્કોપીમાં બેક્ટેરિયા કેટલા છે એ બધું માઇક્રોસ્કોપી કર્યા પછીનું રિપોર્ટ આવી જાય બધું.
બરાબર, ઓટોમેટિકલી આવી જાય. વાહ,
અને સિત્તેર રૂપિયામાં બેક્ટેરિયા સહિત બધું અમે આપી દઈએ છીએ.
ક્યાં બાત,
એટલે આટલું સસ્તું ને સારું કામ આવું થાય છે.
<laughs> વાહ વાહ.
કૌશિકભાઈ બહુ આવું કોઈ પણ વખતે ક્યાંય એટેક આવી જાય તો અમારે ફ્યુઝ કંપનીએ અમને આવા ત્રણ આપ્યા છે, એટલે ડિફેલાઇઝર, એટલે આમ દરેક ઓચિંતું કોઈ દર્દીને થયું તો તાત્કાલિક એક્શન કરી એને તોડી અને એને બચાવવાની કોશિશ કરવામાં આવે છે.
હા હા, ઓકે ઓકે, વાહ, આ સારું કહેવાય.
હા, એટલે બધે રાખવા જરૂરી છે, નીચે અને ઉપર બધે
બરાબર બરાબર.
ડિફિબ્રિલેટર. ભીમાણી નાઇન્ટી ટુ થી મારી અહીંયા છે, એટલે આપણી ઇન્સ્ટિટ્યૂટ શરૂ થઈ ત્યારથી.
ક્યાં વાહ વાહ.
એટલે એમ કહે છે કે હું ગમે તેવું થશે પણ કોઠારી નહીં મૂકું, એટલી બધી લાગણી છે.
<laughs> વાહ વાહ વાહ.
અને જે પાણુંમાં પાંચસોમાં કરતો હતો, આજ બે હજાર ચોવીસમાં પણ રૂપિયા પાંચસોમાં કરું છું.
હજી પણ એ જ ભાવ છે.
અને આ મશીન નવા નવા ચાર ચાર વર્ષે હું બદલાવ્યા જ કરું છું. અત્યારે આ મશીન છે એને ત્રણ વર્ષ થયા છે. હવે આના બદલે હું અત્યારે સૌરાષ્ટ્રનું પહેલું મશીન પચાસ લાખનો ઓર્ડર અપાઈ ગયો છે અને એકાદ મહિનામાં હમણાં ડિલિવરી આવી જશે.
વાહ
એટલે ભીમાણી એમ મને કે ભીમાણી સાહેબ કે આવું, મેં કીધું આપણે જોઈ છીએ સારા રિપોર્ટ હાઈ ક્લાસ આપો.
<laughs> વાહ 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 વાહ, બહુ સરસ.
એટલે આ રિપોર્ટ એને દરરોજના વીસથી પચીસ છે. અને અમારા કીર્તિબેન છે એ પહેલેથી વર્ષોથી અહીંયા જ છે અને બધું કાઉન્ટરમાં હોય, અહીંયા હોય, એટલે બધામાં પબ્લિક રિલેશનમાં ખાસ કોઈ પણને કાંઈ કામ હોય તો અમે કીર્તિબેનને ફોન કરી દઈ, એટલે એ બધું સંભાળી લે.
જી જી જી, બરાબર. જી, બરાબર બરાબર બરાબર.
અને એ અત્યારે ટુ ડી કોન બધા કેટલા વીસ પચીસ તરત થાય, કેટલા થાય, ત્રીસ થાય, પાંત્રીસ થઈ જાય, ત્રીસ પાંત્રીસ.
પાંત્રીસ પાંત્રીસની એવરેજ. ગઈકાલે ફોર્ટી સેવન, એટલે એવરેજ
અને
ઓહો,
પાંત્રીસ તો ખરી.
પાંત્રીસની એવરેજ એટલે એક જ બે કલાકમાં જ. એટલે આટલા ટેસ્ટ અહીંયા કરાવવા આવે ટુ ડી ઇકોના, કારણ કે પાંચસો રૂપિયા ક્યાંય નહીં, પંદરસો બે હજાર રૂપિયા હોય બીજી.
બરાબર બરાબર. બહુ સરસ. હા, બે હજાર એવરેજ થઈ ગયા છે, બે હજાર.
હા,
બે હજાર અહીં બાજુમાં અઢારસો થી બે હજાર લે છે.
હા, છે છે છે.
અને એ સ્ટર્લિંગ ઓકામાં બધું.
બરાબર બરાબર. બહુ સરસ.
આવો કૌશિકભાઈ, આ મેમોગ્રાફી મશીન થ્રી ડી છે, થ્રી ડાયમેન્શન.
ઓકે, બરાબર.
એટલે પેલા અત્યાર સુધી ટુ ડી જ હાલતા હતા, હવે થ્રી ડાયમેન્શન આવવાથી કોઈને બ્રેસ્ટમાં કેન્સર આવે તો કેન્સરની ગાંઠ ક્યાં છે ને કેવડી છે એ સોનોગ્રાફી તો કરીએ જ છીએ, પરંતુ એની અંદર કટિંગ કરીને સ્લાઇસ કરીને, જેમ બિલ્ડિંગ મટીરિયલ બિલ્ડિંગમાં કરતા હોય એવી રીતે આની અંદર સ્લાઇસ કરે અને એની અંદર ઓટોમેટિક સ્લાઇસ કરી લેવાનું, એમાં હોમોસિસ્ટીન કહેવાય એને, એ જાતની એમાં વ્યવસ્થા છે.
જી, બરાબર. જી જી જી, બરાબર
એટલે આપણે ઓપરેશનની ગાંઠ કેવી છે એ ટોળિયા સાહેબને ધારો ઓપરેશન કરવું હોય તો અહીંથી તરત અમે એને બધું આપી દઈએ.
બરાબર બરાબર.
એટલે આવી જાતનું મશીન છે. અને અહીંયા બ્રેસ્ટ ગોઠવવામાં આવે અને બ્રેસ્ટને જેટલી દબાણ જોઈએ એટલું અહીંયા પ્રેશરથી ઓટોમેટિક કરવાનું, હાથને અડાડવાનો પેશન્ટના.
ઓટોમેટિકલી થાય. બરાબર.
અને આની હાઇટ એ ઊંચી નીચી બધી થાય અને એંગલમાંય થાય, એટલે બધા નાઇન્ટી ડિગ્રી, આ નાઇન્ટી ડિગ્રી, એટલે બ્રેસ્ટ કોઈને આમ વાંકું હોય, કોઈને આ હોય તો એ જાતની.
ઓકે ઓકે, થઈ શકે. જી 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 જી.
પણ મેં ખાલી એમ કહું કે આપણે હોટલના બિલ પંદરસો કે સાડી લેવામાં પંદરસો બે હજાર ખર્ચી નાખીએ છીએ, તો આ સત્તરસો રૂપિયા પોતાની હેલ્થ માટે કેમ નથી આવતા?
<laughs> બરાબર બરાબર.
કારણ કે લેડીઝમાં અવેરનેસ ઓછી છે, બહુ જરૂરી છે.
અવેરનેસ જરૂરી છે એમાં.
અને અમે સત્તરસો રૂપિયામાં સોનોગ્રાફી સહિત રિપોર્ટ કમ્પ્લીટ અને બે કલાકમાં જ આપી દઈએ છીએ. અને લેડીઝ
અને સૌરાષ્ટ્રમાં આપણે બ્રેસ્ટ કેન્સરનું થોડું પ્રમાણ એ વધારે છે, વધારે.
બહુ પ્રોબ્લેમ વધારે છે. આમાં દસ દસમાં લગભગ ચારેક પેશન્ટ આવે અને એમાં ડૉક્ટર અમારે શ્રીમાંકરને, હું સિનિયર સિટીઝનમાં દિલસુખભાઈની હતો ત્યારે મેં એને લેક્ચર કર્યું કે શ્રીમાંકરના મિસિસ અહીંયા આવ્યા તો એને જરાક દેખાણું તો તરત એકદમ ફર્સ્ટ સ્ટેજ હોય ને જરાક એમ તો નીકળી જાય, તો એ પતી ગયું ભાઈ બધી.
ઓહો, જી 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 જી, હા હા, એટલે તરત નીકળી જાય. વાહ વાહ,
મને કે રમણીકભાઈ, મેં મારાને નિમિત્ત બની ગયું, બધું પણ થઈ ગયું.
હા બરાબર,
પણ આવું બધાને અવેરનેસ લાવવાની બહુ જરૂર છે ખરેખર.
જરૂર છે, જરૂર છે.
આ સર્વર છે, એની અંદર અમારે કોઈ ઇમેજ હોય, એમઆરઆઈ હોય, પાંચ વર્ષ સુધી અમારી પાસે રેકોર્ડ રાખીએ, સ્ટોર કરીએ, એટલે ગમે ત્યારે કોઈ પણ ડેટ લઈને આવે તો એને ફરીથી રિપોર્ટ આપી શકે.
રાખવામાં આવે, વાહ, સ્ટોર કરે, વાહ, તો એને મળી જાય. વાહ વાહ, બહુ સરસ. આ આરબી કોઠારી નિદાન કેન્દ્રમાં જે દર્દીઓને રાહત મળે છે, પણ મહત્વની વાત એ છે કે આ નિદાન કેન્દ્ર શરૂઆત કઈ રીતે થઈ, એનો હિસ્ટ્રી શું છે, એ પણ એટલું જ રસપ્રદ છે. અને રમણીકભાઈ જસાણી આપણી સાથે છે, એમની સાથે આ બાબતે પણ વાત કરીએ. રમણીકભાઈ, આ આ શરૂઆત કેન્દ્રની કઈ રીતે થઈ એની વાત કરો થોડી.
આમાં એવું થયું કે રમણીકભાઈ કોઠારી પોતે જીવંત હતા, ત્યાર પછી એક્સપાયર થઈ ગયા.
જી,
ત્યારે એમના દીકરા શ્રી મધુભાઈ કોઠારી એ મારા વેવાઈ થયા.
હા હા, બરાબર
એટલે એણે મને વાત કરી કે આપણે રાજકોટમાં રેસકોર્સ પાસે એની જગ્યા ગવર્મેન્ટે આપેલી હતી, એટલે કે આપણે રેસકોર્સમાં જગ્યા છે તો આપણે કાંઈક એવી હોસ્પિટલ કે નિદાન કેન્દ્ર એવું કંઈક કરીએ તો.
બરાબર બરાબર,
એટલે મેં કીધું ચોક્કસ આપણે કંઈક પબ્લિકની સેવા માટેનું કંઈક કરીએ. એટલે મને પણ ભાવના હતી ને એની પણ એવી ઈચ્છા થઈ.
જી
એટલે આ તો એક જાતનું કે રાજકોટનું પુણ્ય આવ્યું કે આપણને આ એક જાતનો લક મળ્યો અને તક મળી.
જી જી જી, બરાબર.
એટલે એ તકને અમે ઝડપી લીધી અને ત્યાં અમે તપાસ કરી તો એ ગવર્મેન્ટ કે આ અમે તમને હવે નહીં આપી શકીએ. એટલે પછી અમે ડૉક્ટર હાઉસમાં શરૂઆત કરી અને વજુભાઈ વાળા ત્યારે એ માલિક હતા ડૉક્ટર હાઉસના, એટલે એણે કીધું કે તું ચારે ચાર ફ્લોર લઈ લે.
કોઈ રાહત, બરાબર, શરૂઆત કરી. જી જી જી,
મેં ના ના, મારે એટલું બધું જોતું નથી, એક જ.
બરાબર,
એટલે નાના પાયે શરૂ કર્યા ત્યાં.
જી
પછી ત્યારથી અમને આ ભાવ થયા. અને બીજા જે દાન આપતા હતા, આરબી કોઠારી જીવતા હતા, તો એની અંદર જે ગરીબોને રાહત નહોતી મળતી, એટલા માટે જ મધુભાઈને એવું થયું કે આપણે ગરીબ માટે કંઈક રાહત મળે એવું કરવું.
જી, હા બરાબર.
એટલે મને એ જ થયું કે ના, આપણે પબ્લિકને કેમ રાહત મળે એ આયોજનથી અમે આ શરૂ કર્યું નાના પાયે.
પણ આ રાષ્ટ્રીય શાળામાં ક્યારથી શરૂઆત થઈ?
રાષ્ટ્રીય શાળામાં લગભગ અમે ઓગણીસો બાણુંમાં ડૉક્ટર હાઉસમાં હતા અને ત્યાર પછી અમે અહીંયા બે હજાર ને ચાર કે પાંચમાં અમે અહીંયા આવ્યા અને ત્યારે આ મોટી જગ્યા મળી.
જી જી, બરાબર બરાબર, ઓકે,
પછી આની અંદર બધું ફેરફાર કરી અને જસુ આપણા શાહ, જયાબેન શાહ, એ જયાબેન શાહે અને હરસુખભાઈ સંઘાણીએ બે મહેનત કરીને અમને આ સંસ્થાને ઊભી કરવામાં પાયામાં અમને એનો લાભ મળ્યો અને એના હિસાબે અમારી આ સંસ્થા અહીંયા ઊભી થઈ અને બહુ વધી ગઈ.
જયાબેન શાહ. જી. વાહ, બરાબર. જી જી.
ત્યારે શરૂઆત પચાસ પેશન્ટથી થઈ હતી, આજે સાડા પાંચસોની પેશન્ટે પહોંચી ગઈ છે.
ઓકે. બહુ સરસ, બહુ સરસ. પણ અત્યારે કેટલા મશીન્સ હશે, કેટલા વિભાગ છે અને એમાં ટેકનોલોજીની દ્રષ્ટિએ આપણે કઈ રીતે આગળ છે એ પણ વાત કરો.
હા, આપણે સમજો કે લેબોરેટરી બધા નાના મશીનોમાં ઘણા કરે છે, ઘણી લેબોરેટરી રાજકોટમાં શેરીએ શેરીએ છે, પણ એના રિપોર્ટ સચોટ અને નિર્ણાયક નથી હોતા.
જી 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 જી.
એટલે અમને એમ થયું કે ના, આપણે મશીન તો એવા જ જોર સારા જ લેવા જોઈએ. એટલે અમે જે ડ્રાય કેમેસ્ટ્રી, જે ખાલી કોઈ પણ જગ્યાએ એરર આવવાની કોઈ શક્યતા ન રહીએ એવી અમે મશીન અહીંયા વસાવ્યું અને એનું અમને સારો એવો રિઝલ્ટ મળ્યું.
બરાબર. વાહ, બહુ સરસ.
પછી x ray machine, x ray machine આપણે કહીએ કે આખું ઓટોમેટિક થાય અને રેડિયેશન ઓછું લાગે એવું મને કંપનીએ કીધું. એટલે મેં એ વાત જોવા, મેં કીધું અમને જોવા મળે તો એને મને કીધું કે આપણે ઇન્ડિયામાં ક્યાંય નથી, કુવૈત જવું પડશે.
જી.
એટલે બોમ્બે દિલ્હીમાં ક્યાંય નહોતું, એટલે અમે કુવૈત જોવા ગયા અને કુવૈત કંપની લઈ ગઈ, અમારા ખર્ચે, ટ્રસ્ટને ખર્ચે નહીં.
ઓહો, બરાબર. વાહ. જી, શું વાત છે, વાહ વાહ વાહ.
એટલે કુવૈત લઈ અને એમને પસંદ પડ્યું, એટલે અમે એની હારે નેગોશિએટ કરી અને એક મશીન એવું લીધું કે જેની અંદર ચાલીસ ટકા પબ્લિકને રેડિયેશન ઓછી લાગે અને ઓટોમેટિક છે, સેન્ટર ગોતવું પડે એટલે મળશે.
ઓછું જાય એટલે એટલું નુકસાન ઓછું થાય. વાહ વાહ, બહુ સરસ.
અને શ્વાસ રોકવો એવું કંઈ કેવું ન પડે, સીધે સીધી સિક્સ સેકન્ડમાં એક્સપોઝર એક્સરે પડી જાય.
ક્યાં બાત, વાહ વાહ, બહુ અદ્ભુત.
અને એવી રીતે પછી એમઆરઆઈ, એમઆરઆઈ વન આપણે નાનું ત્યારે એમઆરઆઈ હતા જ નહીં, ગામમાં પંદર પંદર હજાર અઢાર અઢાર હજાર રૂપિયા લેતા હતા એમઆરઆઈના.
જી.
ત્યારે અમને એમ થયું કે આ તો બહુ મોંઘું કહેવાય, એટલે અમે નાના પાયે એક એમઆરઆઈ લીધું. ત્યારે પાછી મારી પાસે પૈસા નહોતા અને મધુભાઈ પાસે એવું દાન એટલું બધું નહોતું આ માગી શકાય.
ઓકે. જી જી.
પછી એને મેં કીધું તમે કોઈક અમને ફ્રેન્ડ બતાવો. પછી એને ધરમસિંહ નેણસી માંડવીવાળા, એ મોટી ઓમાનની પાર્ટી છે અને રમણીકભાઈના બધા ફાનસ પાર્ટીમાં મસ્કતના જૂના બધા ફ્રેન્ડ, એટલે કે આપણે જો રમણીકભાઈનું હોય તો આપણે જવું જોઈએ.
નેન્સી માંડવીવાળા. જી. બરાબર.
એટલે એને પછી ત્રણ એના વડીલોને અહીંયા મોકલ્યા અને જોયું અને એને થયું એટલે એને એક કરોડ આપ્યા, એમાં મશીન અમે લીધું.
જી જી જી. વાહ, ક્યાં બાત.
ત્યાર પછી મશીનને અમે વન પોઈન્ટ ફાઈવ ટેસ્લા કર્યું અને ડી અત્યારે ડિજિટલ કર્યું, એમાં પણ ચાલીસ ટકા સ્પીડ વધે અને જેમ બને એમ રિઝલ્ટ સારું આવે એ માટેનો, એટલે લગભગ અત્યારે એ આ મશીનની કિંમત નવ કરોડ સુધી પહોંચી ગઈ.
ઓહો હો હો,
અને આ જે મશીન અત્યારે સારામાં સારું મશીન રિઝલ્ટ અમારું એમઆરઆઈનું સરસ મળી રહ્યું છે.
બહુ સરસ. વાહ વાહ.
એટલે બધાય પબ્લિક એને અમે ત્રણ હજારમાં એમઆરઆઈ કરીએ છીએ.
કરી આપીએ છીએ.
એટલે અમારા રેટ એટલા બધા નીચા છે કે અમારે અહીંયા નંબર ઓફ પેશન્ટ લાઇનમાં, એટલે રાતના બાર વાગ્યા સુધી મેં ચાલુ રાખ્યું કે ભાઈ બારગામવાળા આવે એને પહેલાં કરી દેવા અને રાજકોટવાળા હોય એને આપણે રાત્રે બોલાવવા, એટલે સિટી, એટલે એવી રીતે મેં રાખ્યું છે.
એમ, વાહ, ક્યાં બાત હે.
એટલે એ બારગામવાળા બિચારાને જવું હોય તો વયા જાય અને રાજકોટવાળા રાતના મળી જાય.
હા, નીકળી શકે.
એટલે એમઆરઆઈ.
પણ હમણાં આપણે રમણીકભાઈ મેમોગ્રાફીનું પણ લેટેસ્ટ મશીન.
હા હા, મેમોગ્રાફીનું મશીન મેં વસાવવાનું મન થયું કે આપણે જો લેડીઝને બ્રેસ્ટ કેન્સરમાંથી બધા દસમાંથી ત્રણ પોઝિટિવ આવે છે, એટલે અમે એ મશીન લેવા માટે ખીમજી રામદાસ માંડવીની પાર્ટી છે એની હારે વાત કરી.
જી હા જી, બરાબર. જી જી જી
એટલે હું અહીંયા મસ્કત મોરારી બાપુની કથા સાંભળવા ગયો હતો અને આખી યજમાન પદે એ ધરમસિંહ રેણી હતા.
હા હા હા, બરાબર. વાહ, બરાબર
અને ત્યારે પછી મેં ખીમજી રામદાસ ત્યારે મુલાકાત કરી અને એને કીધું કે અમે વિચારીએ. એટલે પછી મેં કીધું ભાઈ આવ્યા, મને કે કયું મશીન?
બરાબર.
મેં કીધું અમારે ફિલિપ્સ કંપનીનું મેમોગ્રાફી મશીન લેવું છે, પણ એક કરોડ ને ચોપન લાખનું મશીન થશે, મને સો ટકા લોન આપ પાસ કરો તમે ડોનેશન, તો હું આ વસાવી શકું.
જી, બરાબર બરાબર
કારણ કે મને દરરોજની ત્રણ મેમ્બરો લેડીઝની અવેરનેસ એટલી બધી ઓછી છે કે ત્રણ લેડીઝ જ નથી આવતા, એટલે અમારે વાયેબલ નહીં અને ચોવીસ કલાક એર કન્ડિશન ચાલુ રાખવું પડે આ મશીનનું એવું હતું.
બરાબર બરાબર.
અને એ મશીન અમે વસાવ્યું. ત્યાર પછી ટુ ડી હતું, હવે એને અમે નવું કરી અને એક કરોડનું મશીન એ કાઢી નાખ્યું. હવે એની દસ ટકા કિંમત અમને નથી આવી, હજી મારી પાસે પડ્યું છે.
બાપરે, ઓકે.
અને અત્યારે એક કરોડનું મશીન બીજું લઈ અને ચાલુ કરી દીધું અને થ્રી ડાયમેન્શન હજી આખા સૌરાષ્ટ્રમાં ક્યાંય નથી.
વાહ વાહ
હવે કેન્સર હોસ્પિટલમાં પણ થ્રી ડી નથી, એટલે અમે થ્રી ડી વાળું જે અંદર કેન્સરની ગાંઠ હોય તો નીચે ઝીણામાં ઝીણી ફિફ્ટી માઇક્રોન જે નીચેની ભાગમાં હોય એ પણ એને ડિરેક્ટ થઈ જાય.
વાહ વાહ, બરાબર. જી જી, એ ડિટેક્ટ કરી દે.
અને બીજું એમાં પ્લસ પોઈન્ટ છે કે બીજા બધા મશીનો જે ગામમાં હોય છે મેમોગ્રાફીના, એને બ્રેસ્ટને દબાવે છે ને તો બ્રેસ્ટની દુખાવો એને મહિનો બે મહિના સુધી રહે છે લેડીઝ.
હમ, બહુ રહેશે, બરાબર.
એટલે હવે લેડીઝ આવતા ગભરાણા.
હા,
એટલે અહીંયા એવું નથી, ઓટોમેટિકલી મશીન છે અને મશીનની સ્વિચથી જ એને પ્રેસ થાય અને જેટલું જરૂર હોય એટલું દબાણ થાય, દુખાવો નહીં અને પકડાઈ જાય.
બરાબર.
અને એની પછી સોનોગ્રાફી કરીએ છીએ.
ક્યાં બાત, વાહ વાહ વાહ.
એટલે
પણ તો રમણીકભાઈ, અત્યારે કેટલા આમ આપણે ઇન રૂપીઝ જો વાત કરીએ તો કેટલા કરોડના મશીનો હશે આપની પાસે?
મારી પાસે મશીન અત્યારે લગભગ ક્રોસ થઈ ગયા છે, અઢાર કરોડ ઉપર થઈ ગયા છે.
ઓકે ઓકે, ઓ
અને હજી એક કરોડનું મશીન ડિજિટલ ડાયગ્નોસિસ માટે બીજું એક વસાવવાની ઈચ્છા છે. અને બીજું એક ટુ ડી ઇકો માટે હું પાંચસોનું બાણુંમાં કરતો હતો ટુ ડી ઇકો, આ બે હજાર ચોવીસમાં એ જ ડૉક્ટર પાંચસોમાં હજી કરીએ છીએ.
જી જી, વાહ વાહ વાહ
અને એની હિસાબે મને એને થાય છે કે મારે મશીન આપવું, એટલે સારામાં સારું મશીન ફિલિપ્સનો ઓર્ડર આપ્યો છે અને મહિના દીમાં આવી જશે. અને પચાસ લાખનું મશીન છે, અને ભીમાણી સાહેબ, ડૉક્ટર સુધીર ભીમાણી, એ કાર્ડિયોલોજીસ્ટ છે અને એને ટુડીમાં માસ્ટરી છે.
વાહ. હા હા હા
એ દરરોજના વીસથી પચીસ ટુડી ઇકો કરીએ છીએ.
બરાબર. ક્યાં બાત.
એમાં સિવિલ હોસ્પિટલે પણ આવે છે અને ગુંદાવાડી આપણી જનાના હોસ્પિટલ છે એ પણ અહીંયા અમને ટુડી ઇકો કરાવે.
હા, જનરલ હોસ્પિટલ.
નાના નાના બાળક એટલે બે બે દિવસનું બાળકને અહીંયા ટુડી ઇકો કરાવવા આવે છે.
ઓહો હો.
એટલે આટલું કામ પાંચસો રૂપિયામાં કરીએ છીએ.
વાહ વાહ વાહ.
એટલે આવું.
પણ રોજ તમે કહો છો પાંચસો સાડા પાંચસો દર્દીઓ આવે છે, તો વર્ષે દાડે દર્દીઓને કેટલો તમે ફાયદો, કારણ કે આ તો ચાલીસ પચાસ ટકા નીચા રેટ ઉપર તમે રિપોર્ટ બધા કરી આપો છો, કેટલો ફાયદો વર્ષે થતો હશે દર્દીઓને?
હા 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 ચાલ, બહુ વર્ષે લગભગ એમ માનો કે છ થી સાત કરોડ ફાયદો થાય, કારણ કે અમારું ટર્નઓવર જ અત્યારે ઘણું વધી ગયું છે, નંબર ઓફ પેશન્ટ.
વાહ વાહ વાહ. બરાબર બરાબર. જી
અને અમને આમ ઝીણું ઝીણું કામ બહુ છે કે હવે આમ ધારો કે બીએમડી કેલ્શિયમ માપવાનું મશીન છે, એ કેલ્શિયમ માપવાનું મશીનમાં આખા બોડીમાં ક્યાં કેલ્શિયમ, કારણ કે અર્થરાઇઝના બહુ પ્રોબ્લેમ છે, એટલે એમાં અવેરનેસ અમે બારસોમાં કરીએ છીએ અને એ ચોવીસ લાખનું મશીન જીનું લીધેલું છે.
જી. બરાબર. જી જી. વાહ. જી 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 જી.
એટલે સૌથી સારામાં સારું મશીન, અને તોય ડૉક્ટરો દરરોજના બે ત્રણ બે ત્રણ આવે. મેમોગ્રાફીમાં હવે પાંચ છ આવવા માંડ્યા છે.
બરાબર બરાબર.
એટલે આવી રીતે નવા નવા મશીનો લઉં છે.
અવેરનેસ વધતી જાય એમ દર્દીઓ વધતા જાય.
હા, અને
પણ રમણીકભાઈ, કારણ કે આટલું મોટું સેટઅપ છે તો આર્થિક મેનેજમેન્ટ કઈ રીતે થાય છે,
હા, આર્થિક એટલે મારે મેન્ટેન હવે છે ને, હા, ખર્ચો થાય, કારણ કે સિત્તેર માણસ સ્ટાફ અને બાર તેર ડૉક્ટર, એની બધું ગણતા મને લગભગ એમાં ત્રીસ મહિને ત્રીસ લાખનો ખર્ચો છે.
કઈ રીતે મેન્ટેન બધું થાય, કારણ કે આટલો ખર્ચો થાય? હા, બરાબર. ઓ બાપ રે.
અને એ મારે આમાંથી ને આમાંથી કવરઅપ કરું છું. દાતાઓને શરમાવતો નથી હું, બને ત્યાં સુધી રાહત ભાવમાં જ હું એ કરી અને આમાં ને કરું છું. એટલે મને એમ થાય કે બહાર કેટલો પ્રોફિટ હશે, I don't understand, મને ખબર નથી પડતી કે ક્યાં આ ભાવ જશે.
હા હા,
પણ સિટી સ્કેન પણ હું અત્યારે પંદરસો સોળસો રૂપિયામાં થોરેક્સ કરું છું, એચઆર સિટી જે કોરોના વખતનું હતું, અને બ્રેઇન ખાલી આઠસો કે હજાર રૂપિયામાં કરું છું.
બરાબર બરાબર. હા હા હા.
આવા સિટી સ્કેન મારી પાસે કાર્ડિયાક સાડા ત્રણ કરોડનું મશીન, કારણ કે મારી પાસે બજેટ પૈસા ન હોય તો હું બેંક પાસેથી લોન લઈને પણ મશીન લઉં છું અને હું પછી ધીમે ધીમે ભરી દઉં છું.
બાપ રે. પણ રમણીકભાઈ, સરકારી મદદ આપણને કોઈ મળે છે ખરી?
સંસ્થા સરકારી મદદ અમને ક્યાંય મળતી નથી.
સરકારી મદદ?
ખૂબ મહેનત કરીએ છીએ, સબસિડી અમને મળવી જ જોઈએ ટ્રસ્ટનો નિયમ પ્રમાણે, કારણ કે ટ્રસ્ટ હોય એને સબસિડી મળવાને પાત્ર છે.
જી જી જી. બરાબર.
પરંતુ કોણ જાણે શું શબ્દમાં ફેરફાર થયો છે ખબર નહીં, પણ અમારું પાસ નથી.
હોસ્પિટલ હોય તો સબસિડી મળે એવો કઈક નિયમ.
આ એવું એવું આવ્યું છે. હવે એમાં ટ્રસ્ટને તો એવું નથી કે હોસ્પિટલ હોવી જરૂરી, પણ આખી હોસ્પિટલ કોઈ આવા મશીનો ન હોય, એ બધા અહીંયા જ મોકલે અને એના ઉપરથી ડાયગ્નોસિસ કરે, એ લોકો કરતા આપવું જોઈએ.
બરાબર. હા, એક્સેપ્શન ગણીને પણ આપવું જોઈએ સરકારે. બહુ સરસ. ના ના, તમે અદ્ભુત કામ થઈ રહ્યું છે ને.
એટલે આવું છે. અને બીજું તમને કૌશિકભાઈ વાત કરું કે સોનોગ્રાફી આખા રાજકોટમાં લગભગ આટલી સોનોગ્રાફી ક્યાંય નહીં.
જી.
મારી પાસે દરરોજની નેવું સોનોગ્રાફી થાય.
ઓહો
એટલે હું ત્રણસો રૂપિયામાં કરું છું.
બરાબર બરાબર.
અને એમાં એ ફીટલના, એટલે I mean અંદરની બાળકની, નાના બાળક અંદર જન્મ ન હોય ત્યારે એની અંદર ખોટ કાપણ હોય તો કઈ રીતે દૂર કરી શકાય એની અમે રિપોર્ટ કરી અને એને પણ આપીએ છીએ.
હા હા. વાહ વાહ વાહ.
એટલે આવું કામ અમે ઘણું સરસ કરી રહ્યા છીએ.
ના, બહુ એનો મતલબ એવો થયો સાહેબ કે રાજકોટમાં હજી આ કોઠારી નિદાન કેન્દ્ર જેવા વધારે કેન્દ્રોની જરૂર છે, કારણ કે
જરૂર છે, જરૂર, ખરેખર. અને ટ્રસ્ટ એકદમ સારું કરતું હોય કામ આવું તો દીપી ઉઠે અને પબ્લિકને ઘણી રાહત મળે, કારણ કે ઠેઠ સૌરાષ્ટ્રના ગામડે ગામડેથી અહીંયા આવે છે.
જી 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 જી. બરાબર, રાહત મળે.
અને આમાં એવું નથી કે આપણા ગજે હોસ્પિટલવાળા અહીંયા મોકલે છે, ઇવન વોકાર્ડ ને સ્ટર્લિંગના પેશન્ટ પણ અહીંયા ક્યારેક આવે છે, કારણ કે અહીંયા પૈસા ખર્ચી ન શકે એવા ડૉક્ટરને રાહત મનમાં થાય કે તમે અહીંયા મોકલો જાઓ જસ કોઠારીમાં, ત્યાં તમને સસ્તું થઈ જશે.
બરાબર બરાબર. જી. હા હા, બરાબર બરાબર. બહુ સાચી વાત, સાચી વાત.
એટલે એને જેને ખર્ચી ન શકે એવા માણસોને. પણ હવે ગવર્મેન્ટે આયુષ્યમાન કાર્ડ ને આ બધું કરતા ઘણી રાહત મળી છે પબ્લિકને.
બહુ સરસ. હા જી. હા હા હા, એ ખરું, એ ખરું, એ વાત સાચી.
એ સરકારનું એક સારામાં સારું પગલું ભર્યું છે કે એ
બરાબર બરાબર. બહુ સરસ રમણીકભાઈ, તમે અદ્ભુત પ્રવૃત્તિ કરી રહ્યા છો. દાતાઓનો આટલો સહકાર છે, તમારા સ્ટાફ પણ સેવાભાવી છે અને દર્દીઓને આટલી રાહત મળે છે, બહુ આનંદની વાત છે.
હા જી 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 જી.
ખૂબ ખૂબ આભાર તમારો.
તમે તમે અમને આટલું સરસ પ્રોત્સાહિત કરો અને અમને ઇન્સ્પિરેશન કરો તો અમારામાં પણ હિંમત વધે અને ઉંમરની હારે અમારી હિંમતની જરૂર છે.
અરે ના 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 ના, તમે આટલી ઉંમરે આટલા પ્રવૃત્ત છો, બહુ મહત્વની વાત છે, બહુ અદ્ભુત છે.
ના ના, સાચી વાત છે.
Thank you Ramnikbhai.
Thank you, ધન્યવાદ, ધન્યવાદ ભાઈ.